સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના તાજપુર કુઈ બ્રિજ પર પડેલ ખાડાનું સમારકામ શરૂ કરવામાં આવ્યું હતું. ચિલોડાથી હિંમતનગર સુધી સિક્સ લાઇન બ્રિજ પર મસ્ત મોટા ખાડા પડી ગયા હતા, જેમાં બ્રિજ પર પડેલ ખાડાને લઈને વારંવાર અકસ્માતો સર્જાતા હતા. ત્યારે તંત્ર દ્વારા બ્રિજ પર ઠેર ઠેર પડેલા ખાડાનું સમારકામ શરૂ કરી દેવામાં આવ્યું છે, જેને લઈને તાજપુર કુઈ બ્રિજ પર પડેલ ખાડાનું સમારકામ શરૂ કરવામાં આવતા વાહનોને સર્વિસ રોડ પર ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. ત્યારે સર્વિસ રોડ પર પડેલા મસ્ત મોટા ખાડાને લઈને વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. ત્યારે સર્વિસ રોડ પર વાહનોની લાંબી કતારો પણ જોવા મળી હતી અને ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. ત્યારે નવીન સર્વિસ રોડ બનાવવામાં આવે તેવી અવરજવર કરતા વાહન ચાલકોની માંગ ઉઠવા પામી હતી. અહેવાલ અલ્પેશ નાયક, પ્રાંતિજ.